બારખાદિયા નિચલા ફળિયાથી ચિકાર રંભાસ જોડતો ચેકડેમ કમ કોઝવેનું સમારકામ ક્યારે? ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના સમાવિષ્ટ ગામોમાં વિકાસથી વંચિત કોઈ વિસ્તારમાં ગોળ પીરસાય તો કોઈ વિસ્તારમાં ખોળ પીરસાય તેવો ડાંગનો વિકાસ. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના સમાવિષ્ટ ગામોમાં વિકાસથી વંચિત કોઈ વિસ્તારમાં ગોળ પીરસાય તો કોઈ વિસ્તારમાં ખોળ પીરસાય તેવો ડાંગનો વિકાસ. વઘઈ તાલુકાના બારખાદિયા નીચલા ફળિયાથી ચિંકાર રંભાસ જોડતો રસ્તો બનેલ હોવા છતાં અંબિકા નદી પર આવેલા કોઝવે કમ ચેકડેમ રિપેરિંગ કામ કરવામાં આનાકાની કેમ? આ બાબતે ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખને પણ જાણ કરવામાં આવી હતી. આજથી કેટલા વર્ષ સુધી આશ્વાસન આપતા હોય કે કામગીરી થઈ જશે એમ કહી રવાના થઈ જતા હોય, પણ આજ દિન સુધી ચેકડેમ કોઝવે રિપેરિંગ કામ થયું નથી. તેથી અનેક ગામોમાં અવરજવર કરવામાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે અને ચોમાસા દરમિયાન લાંબા કિલોમીટરના વળાંકો લેવા મજબૂર થવું પડે. વઘઈ તાલુકાના સમાવિષ્ટ બારખાદિયા નીચલા ફળિયાથી ચિંકાર રંભાસ જોડતો ચેકડેમ કમ કોઝવેનું રિપેરિંગ કામ વહેલી તકે પૂર્ણ થાય એવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.